લક્ષ્મી રોજ રાત્રે ઘરે ફોન કરતી અને મીઠીને કહેતી કે તું સવારે જાગીશ ને તે પહેલાં હું ઘરે આવતી રહીશ. મીઠીનો દિવસ તો રમવામાં પસાર થઈ જતો પણ રાત્રે મમ્મી વિના ઊંઘ ન આવતી એટલે લક્ષ્મીની વાત સાંભળી સવારે મમ્મી પાસે હશે એવી આશા સાથે તે સૂઈ જતી. અઠવાડિયા ઉપરના 2-3 દિવસ પસાર થયા પછી માંડ માંડ લક્ષ્મીને ઘરે પાછા આવવાની અનુકૂળતા થઈ. તેણે મીઠીને ફોન કરીને જણાવ્યું કે આજે સાચે જ હું ઘરે આવવા નીકળું છું અને સવારે તું જાગીશ ત્યારે હું તારી પાસે જ હોઈશ. રોજની વાતથી ટેવાઈ ગયેલી મીઠીએ પ્રતિઉત્તર આપતાં કહ્યું કે રોજ તો તારી રાહ જોતાં જોતાં હું સૂઈ જાઉં છું, પણ આજે હું તું આવ નહીં ને ત્યાં સુધી જાગીશ. અને તું આવ પછી આપણે બંને સાથે સૂઈ જઈશું. હોને મમ્મી? મીઠીની વાતે ફરી લક્ષ્મીના ઉરની લાગણીઓને આંખો સુધી પહોંચાડી દીધી. લક્ષ્મી જ્યારે ઘરે પહોંચી ત્યારે ખરેખર મીઠી જાગતી હતી અને તેને જોતાં જ દોડીને ભેટી પડી. કદાચ વર્ષોથી વિખૂટા પડી ગયેલા કૃષ્ણ સુદામા કે કૃષ્ણ રાધા મળ્યા હશે ત્યારે પણ આવું કરુણ દ્રશ્ય નહીં સર્જાયું હોય જેવું આજે સર્જાયું હતું, કારણ કે આ તો મા દીકરીનો વિરહ હતો. દુનિયાના દરેક સંબંધો એક બાજુ અને મા દીકરીનો સંબંધ એક બાજુ. આ ઘટનાને તાદશ રજૂ કરતું મુક્તક યાદ આવે. હશે એ દ્રશ્ય કેવું કૃષ્ણ રાધા કે સુદામાનું વિરહના એટલા વર્ષો પછી પ્રત્યક્ષ જોવાનું બને એથી કરુણ હો દ્રશ્ય આ નજરે નિહાળેલું મા સાથે દીકરીનું વીર દિવસો બાદ મળવાનું. લેબોરેટરીના બધા રિપોર્ટ આવી ગયા બાદ ડોક્ટરે લક્ષ્મીની નણંદને અઠવાડિયાના સમયાંતરે બે ઓપરેશન કરવાનું જણાવ્યું અને ઓપરેશન પછી દસેક દિવસ હોસ્પિટલમાં જ રોકાવું પડશે તેમ કહ્યું. ફરી નણંદની બાળહઠને લીધે લક્ષ્મીને પંદરેક દિવસ માટે સેવાઆશ્રમમાં જવાનું થયું. સ્કૂલમાં પરીક્ષા પૂરી થઈ ગઈ હોવાથી મીઠી અને મહેકે લક્ષ્મીને મામાના ઘરે મૂકી જવાનું કહ્યું. બંનેને મામાને ત્યાં મૂકી લક્ષ્મી નણંદની સાથે સેવાઆશ્રમમાં જવા રવાના થઈ. અઠવાડિયા પછી લક્ષ્મીની નણંદને જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા. તે દરમિયાન જ મીઠીનો ફોન આવ્યો કે મમ્મી, ફઈનું ઓપરેશન થઈ ગયું, કેમ છે હવે ફઈને? લક્ષ્મીએ જવાબ આપતા કહ્યું કે હા બેટા, ઓપરેશન પૂરું થઈ ગયું અને ફઈને હવે સારું છે, લે ફઈ સાથે વાત કર. એમ કહી તેણે મોબાઈલનું સ્પીકર ઓન કર્યું. મીઠીએ પૂછ્યું, ફઈ, તમને સારું છે ને? ફઈએ જવાબ આપતા કહ્યું, હા બેટા, સારું છે. મીઠીએ તરત જ કહ્યું, તો મારી મમ્મીને આજે જ મારા પપ્પા સાથે પાછી આવતી રહેવા દો ને, મને એની વગર નથી ગમતું. મીઠીની વાતે લક્ષ્મીને ગળગળી કરી દીધી, પણ તેના નણંદ પર તેની કોઈ જ અસર ન થઈ.